નમસ્કાર મિત્રો, હું છું તમારો નવો દોસ્ત ભૂષણ બ્રહ્મચારી અને આજે આપણે વાત કરીશું નવતર ડિસેમ્બરની. ડિસેમ્બર એ વર્ષનો અંતિમ માસ છે અને અંતિમ માસ આપણા માટે વિવિધ અને વિશેષ દિવસો લઈને આવે છે. તો ચલો મિત્રો, આપણે વાત કરીએ નવતર ડિસેમ્બરની. પહેલી ડિસેમ્બર એટલે સમાજ શિક્ષા દિન. મિત્રો, ભારત આપણો દેશ છે અને આપણે દેશના રહેવાસી. કોઈ પણ દેશ એના સમાજથી બને છે અને સમાજ એટલે લોકો. લોકો જેટલા શિક્ષિત હશે, સમાજ એટલો જ શિક્ષિત હશે. મિત્રો, જેમ કે તમને ખબર છે કે આપણા દેશમાં શિક્ષણ મેળવવું એ આપણો અધિકાર છે અને જો આપણે શિક્ષિત હોઈએ તો બીજાને શિક્ષણ આપવું એ આપણી નૈતિક ફરજ છે. મિત્રો, શિક્ષણ એટલે ખાલી અંક જ્ઞાન કે શબ્દ જ્ઞાન જ નહીં, પણ સામાજિક સભાનતા, જેમ કે મત અધિકાર, ચોખ્ખાઈ, સ્વચ્છતા, આરોગ્ય વગેરે વગેરે. અને ઘણી બધી સંસ્થાઓ આ દિવસે ઘણા બધા કાર્યક્રમ યોજે છે. મિત્રો, પહેલી ડિસેમ્બર એટલે એડ્સ જાગૃતિ દિવસ, એટલે કે વર્લ્ડ એડ્સ ડે. મિત્રો, એડ્સ એટલે એક્વાયર્ડ ઇમ્યુનો ડેફિશિયન્સી સિન્ડ્રોમ, અર્થાત એચઆઈવી વાયરસ, એટલે કે હ્યુમન ઇમ્યુનો ડેફિશિયન્સી વાયરસના લીધે એડ્સ થાય છે. આ રોગ દૂષિત રક્તનું દાન, હાઇપોડર્મિક સોય, એચઆઈવી પોઝિટિવ ગર્ભાવસ્થા અને અન્ય શારીરિક પ્રક્રિયાઓના લીધે થાય છે. મિત્રો, આ રોગનો કોઈ ઉપચાર કે ઈલાજ ઉપલબ્ધ નથી, એટલે જ આપણે તેની જાગૃતિ અનિવાર્ય છે. WHO એટલે કે વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશને નાઇન્ટીન એટી એટે ફર્સ્ટ ડિસેમ્બરને વર્લ્ડ એડ્સ ડે તરીકે જાહેર કર્યો હતો. ઘણી સામાજિક સંસ્થાઓ અને સ્કૂલો આ દિવસની જાગૃતિ માટે વિવિધ કાર્યક્રમો યોજે છે. મિત્રો, પહેલી ડિસેમ્બર એટલે કે બોર્ડર સિક્યુરિટી ફોર્સ ડે. મિત્રો, બોર્ડર સિક્યુરિટી ફોર્સ એટલે કે બીએસએફ, ગુજરાતીમાં કહીએ તો સીમા સુરક્ષા દળ. ફર્સ્ટ ડિસેમ્બર નાઇન્ટીન સિક્સટી ફાઇવની રોજ બીએસએફ અસ્તિત્વમાં આવ્યું. બીએસએફમાં અલગ અલગ વિંગના લગભગ એકસો એંસી બટાલિયન છે. હાલમાં તે વિશ્વનું સૌથી મોટું સરહદ રક્ષક બળ તરીકે ઊભું છે. બીએસએફ યુદ્ધ દરમિયાન તો મદદરૂપ થાય જ છે, પણ તે શાંતિના સમય દરમિયાન ભારતના સરહદની જાળવણી પણ કરે છે.
મિત્રો, થર્ડ ડિસેમ્બર એટલે વર્લ્ડ ડિસેબિલિટી ડે. મિત્રો, આઈડીપીડી નામની સંસ્થાએ થર્ડ ડિસેમ્બર ડેના દિવસને વિશ્વ ડિસેબલ્ડ ડે તરીકે જાહેર કર્યો હતો. મિત્રો, ડિસેબલ્ડ એટલે વિકલાંગ વ્યક્તિઓ. વિકલાંગ વ્યક્તિઓને એક સમાન અધિકાર મળે તે માટે આ દિવસ મનાવવામાં આવે છે. મિત્રો, આપણે ઘણી વખતે જોયું હશે કે અગર કોઈ વ્યક્તિ પાસે કોઈ અંગ ન હોય અથવા નબળો અંગ હશે તો એ વ્યક્તિ નિરાશ થયા વગર બાકી બીજા અંગોને તાકાતવર બનાવીને આપણને પ્રેરિત કરે છે. એટલે જ આવા લોકોને વિકલાંગ નહીં પણ દિવ્યાંગ કહેવાય છે, ડિસેબલ્ડ નહીં પણ ડિફરન્ટલી એબલ્ડ કહેવાય છે. મિત્રો, છઠ્ઠી ડિસેમ્બર એટલે હોમગાર્ડ દિન. જો તમારે ભારતની રક્ષા કરવી હોય તો માત્ર મિલિટરી કે પોલીસ જ વિકલ્પ નથી, ભારતની આંતરિક સુરક્ષાની જવાબદારી હોમગાર્ડને સોંપવામાં આવી છે. ભારતીય હોમગાર્ડ એ ભારતીય અર્ધલશ્કરી પોલીસ દળ છે, જેને ભારતીય પોલીસની સહાયક તરીકે કાર્યરત કરવામાં આવી છે. ઇન્ડો ચાઇના વોર પછી નાઇન્ટીન સિક્સટી ટુમાં હોમગાર્ડ ઓર્ગેનાઇઝેશનનું પુનર્ગઠન કરવામાં આવ્યું હતું. કોલેજના વિદ્યાર્થીઓ, કૃષિ અને ઔદ્યોગિક કામદારો જેવા સિવિલ સોસાયટીના વિવિધ વિભાગોમાંથી હોમગાર્ડ્સની ભરતી કરવામાં આવે છે. હોમગાર્ડ પોલીસની સહાયક તરીકે સેવા આપવા માટે અને સામાન્ય રીતે દેશની આંતરિક સુરક્ષા જાળવવામાં મદદ કરે છે. કોઈપણ પ્રકારની કટોકટીના સમયમાં સમુદાયને સહાય કરે છે, જેમ કે એર રેડ, પૂર, ભૂકંપ અને અન્ય કુદરતી આપત્તિઓમાં મદદરૂપ થાય છે. મિત્રો, સાતમી ડિસેમ્બર એટલે સશસ્ત્ર સીમા બળ. સશસ્ત્ર સીમા બળ એટલે કે એસએસબી. એસએસબી એ ભારતની સેન્ટ્રલ સશસ્ત્ર પોલીસ દળોમાંથી એક છે. તે હાલમાં ગૃહ મંત્રાલયની વહીવટ નિયંત્રણ હેઠળ છે. બે હજાર એક પહેલાં બળને સ્પેશિયલ સર્વિસ બ્યુરો એસએસબી તરીકે ઓળખવામાં આવતી હતી. બે હજાર સત્તર મુજબ સિક્સટી સેવન બટાલિયનમાં seventy six thousand three hundred and thirty seven સક્રિય કર્મચારીઓ છે. તેનો પ્રાથમિક હેતુ ચાઇનાની પીપલ્સ લિબરેશન આર્મી દ્વારા આક્રમણના કાર્યને કાબૂમાં રાખવાનો હતો. તેથી ઓગણીસો ત્રેસઠમાં તેની રચના થઈ. એસએસબીએ વર્ષ બે હજાર તેરનું ગોલ્ડન જ્યુબિલી વર્ષ ઉજવ્યું હતું. આ ઉજવણી દિલ્હીથી બીજી એપ્રિલ બે હજાર તેરના રોજ માઉન્ટ એવરેસ્ટ અભિયાનના ફ્લેગ ઓફથી શરૂ થઈ. અને આનંદની વાત એ છે કે બે હજાર ચૌદમાં ભારત સરકારે એસએસબીમાં સ્ત્રીઓની ભરતીને પણ મંજૂરી આપી હતી.
મિત્રો, દસ ડિસેમ્બર એટલે હ્યુમન રાઇટ્સ ડે, એટલે કે માનવ અધિકાર દિન. ઓગણીસો અડતાલીસમાં યુનાઇટેડ નેશન જનરલ એસેમ્બલીએ Universal Declaration of Human Rights અપનાવી હતી. માનવ અધિકારનું રક્ષણ કરવું એ આપણા જ હાથમાં છે. ભેદભાવ અથવા હિંસાના જોખમમાં રહેલા શરણાર્થી અથવા રેફ્યુજી, અપંગ વ્યક્તિઓ, એલજીબીટી વ્યક્તિઓ, સ્ત્રી, બાળક, સ્વદેશી લોકો તેમજ લઘુમતી જૂથને ન્યાય અપાવવો અને એમનો બચાવ કરવો એ બધી આપણી નૈતિક જવાબદારીઓ અને નૈતિક ફરજ છે. દોસ્તો, અગિયારમી ડિસેમ્બર એટલે UNICEF Day. United Nations Children's ફંડનું મુખ્ય મથક ન્યૂયોર્ક સિટીમાં આવેલું છે. યુનાઇટેડ નેશન્સ ચિલ્ડ્રન ફંડ વિકાસશીલ દેશોમાં બાળકો અને માતાઓને માનવીય અને વિકાસલક્ષી સહાય પૂરી પાડે છે. United Nations International Children's Emergency ફંડનું નિર્માણ યુનાઇટેડ નેશન્સ મંડળની સભા દ્વારા ઇલેવન્થ ડિસેમ્બર નાઇન્ટીન ફોર્ટી સિક્સના રોજ કરવામાં આવ્યું હતું. યુનિસેફ એ બીજા વિશ્વયુદ્ધ દ્વારા નાશ પામેલા દેશના બાળકોને ઇમરજન્સી ફૂડ અને હેલ્થકેર પૂરી પાડે છે. છત્રીસ સભ્યોની એક્ઝિક્યુટિવ બોર્ડ નીતિઓ સ્થાપિત કરે છે, કાર્યક્રમને મંજૂર કરે છે અને વહીવટી અને નાણાકીય યોજનાઓની દેખરેખ કરે છે. પોલેન્ડના ડોક્ટર લુડવિક રાજમન એ યુનિસેફના સ્થાપક હતા. આઠથી ચૌદ ડિસેમ્બર હસ્તશિલ્પ સપ્તાહ. મિત્રો, લોગ કહેતે હૈ કે કલા સે પેટ નહીં ભરતા, પણ હું કહું છું કલા એક એવું વ્યવસાય છે જેમાં રોકાણ પોતે કલા જ છે અને એ કલાના લીધે તમે આખું તમારું જીવન પસાર કરી શકો છો. મિત્રો, તમને ખબર છે કે હસ્તશિલ્પ એટલે હાથથી બનાવેલી વસ્તુઓ. અખિલ ભારતીય હસ્તશિલ્પ સપ્તાહ આઠથી ચૌદમી ડિસેમ્બરમાં સમગ્ર ભારતમાં ઉજવવામાં આવે છે. લોકોની હસ્તકલા વિશે સમજ અને તેનું મહત્ત્વ વધારવા માટે આ સપ્તાહ ખૂબ જ ઉત્સાહ સાથે ઉજવવામાં આવે છે. દર વર્ષે મણિપુરના પાટનગર ઇમ્ફાલમાં એક મોટું હસ્તશિલ્પ પ્રદર્શન યોજવામાં આવે છે. અખિલ ભારતીય હસ્તશિલ્પ બોર્ડ સર્વપ્રથમ ઓગણીસો ને બાણુંમાં એક સરકારી સલાહકાર તરીકે ભારતની હસ્તશિલ્પ સંબંધિત સમસ્યાઓ સાથે મળીને હસ્તશિલ્પના વિકાસ માટે તેને અમલમાં મૂકી અને સુધારણા માટે સ્થાપિત કરવામાં આવી છે. આ બોર્ડને તમામ બાબતોની જાણકારી હોવી જોઈએ, જેમ કે ટેકનિકલ, નાણાકીય અને કલાત્મક માર્કેટિંગ વગેરે. ચૌદમી ડિસેમ્બર ઉર્જા બચત દિન.
જો એક દિવસ ઉર્જા ના હોય તો આપણે જીવી જ ના શકીએ, કારણ કે આપણે કોઈ પણ કામ કરવા માટે ઉર્જા જોઈએ છે. અને આપણા ઘરમાં ઉર્જાથી કેટલી બધી વસ્તુઓ ચાલે છે, જેમ કે ટીવી, ફ્રીજ, કોમ્પ્યુટર, વાઈફાઈ. અરે ઉર્જા નહીં હોય તો તમે તો લોકો તમારો મોબાઈલ ક્યાંથી ચાર્જ કરશો? મિત્રો, ઉર્જા તમે બહુ જ સાચવીને વાપરો. તમે ઘરની બહાર નીકળો કે રૂમની બહાર નીકળો તો ધ્યાન રાખો કે બધા લાઇટ પંખાઓ બંધ છે કે નહીં. તમે મોબાઈલ કે કોઈ પણ એવી ઉપકરણો જે ચાર્જિંગ પર મૂકો તો એને વધુ ચાર્જિંગ પર ના રાખતા. અને મિત્રો, ઘરમાં જેટલા પણ મુખ્ય ઉપકરણો છે, જેમ કે ટીવી છે, કોમ્પ્યુટર છે, એ બધાની મેઇન સ્વિચ પણ બંધ કરજો. મિત્રો, સમગ્ર ભારતમાં રાષ્ટ્રીય ઉર્જા સંરક્ષણ દિવસ લોકો દ્વારા ચૌદ ડિસેમ્બરે ઉજવવામાં આવે છે. ભારતમાં ઉર્જા સંરક્ષણ કાયદો વર્ષ બે હજાર એકમાં ઉર્જા કૌશલ્ય બ્યુરો બીઈઈ દ્વારા અમલમાં મૂકવામાં આવ્યો હતો. અઢારમી ડિસેમ્બર લઘુમતી દિવસ. મિત્રો, આખા વિશ્વમાં અઢારમી ડિસેમ્બરે લઘુમતી દિવસ ઉજવવામાં આવે છે. આ દિવસે લઘુમતીઓને સાચા અધિકારોની યાદ અપાવે છે. રાજ્યની ફરજ એ છે કે લઘુમતીઓ માટેના તમામ અધિકાર તેમની વસ્તી અને ધર્મને ધ્યાનમાં લીધા વગર મળે. લઘુમતીઓને સમાન અધિકાર આપવો એ લોકશાહીનું સાચું ચિહ્ન છે. લઘુમતીના અધિકારોનું રક્ષણ કરવા માટે કમિશને મોટી ભૂમિકા ભજવી છે. મિત્રો, બાવીસમી ડિસેમ્બર એટલે નેશનલ મેથેમેટિક્સ ડે, એટલે કે રાષ્ટ્રીય ગણિત દિવસ. ભારતીય ગણિતિક પ્રતિભા શ્રીનિવાસ રામાનુજનનો જન્મ બાવીસમી ડિસેમ્બર એટીન એટી સેવનના રોજ થયો હતો અને ટ્વેન્ટી સિક્સ્થ એપ્રિલ નાઇન્ટીન ટ્વેન્ટીના રોજ તેમનું અવસાન થયું હતું. પણ તેમના ટૂંકા જીવનકાળ દરમિયાન તેમણે અમૂલ્ય સિદ્ધાંતો અને વિચારો વ્યક્ત કર્યા હતા, જે આજે પણ ગણિતને લગતા સંશોધન માટે ખૂબ જ ઉપયોગી બની રહ્યા છે. ગણિતમાં તેમના અમૂલ્ય યોગદાનની ભૂમિકા માટે ભારત સરકારે બાવીસમી ડિસેમ્બરે દર વર્ષે રાષ્ટ્રીય ગણિત દિવસ તરીકે ઉજવવાનો નિર્ણય લીધો છે. મિત્રો, ચોવીસમી ડિસેમ્બર એટલે ગ્રાહક સુરક્ષા દિન. નાઇન્ટીન એટી સિક્સમાં આ જ દિવસના ગ્રાહક સંરક્ષણ કાયદો પસાર થયો હતો. ભારત સરકારે ચોવીસમી ડિસેમ્બરના દિવસે રાષ્ટ્રીય ગ્રાહક દિવસ જાહેર કર્યો, કારણ કે ભારતના રાષ્ટ્રપતિ તે જ દિવસે Houston Consumer Protection Act nineteen eighty સિક્સની અધિનિયમ સ્વીકારી હતી. આ દિનનો ધ્યેય એ છે કે કોઈપણ ગ્રાહક સાથે છેતરપિંડી ના થાય અને જો થાય તો એ ગ્રાહક સુરક્ષા કેન્દ્ર પાસે જઈને ન્યાય મેળવી શકે અને પૈસાનું પૂરેપૂરું વળતર મળે.
પચીસમી ડિસેમ્બર એટલે કે ક્રિસમસ. ક્રિસમસ એટલે કે નાતાલ. મિત્રો, મને ખબર છે કે તમે લોકો આ દિવસનો આતુરતાથી રાહ જોવો છો, કારણ કે તમે સાન્તા ક્લોઝ પાસે જઈને ચોકલેટ માંગીને હૂબ હૂબ ચોકલેટ ખાઈ શકો. આ દિવસ એટલા માટે ઉજવવામાં આવે છે કારણ કે આ દિવસે જીસસ ક્રાઇસ્ટ એટલે કે ઈસુ ખ્રિસ્તનો જન્મ થયો હતો. ભારતમાં આ દિવસે મોટા ભાગના ખ્રિસ્તીઓ ચર્ચમાં હાજરી આપે છે. ખ્રિસ્તી મિશનરીઓ દ્વારા ચલાવવામાં આવતી ઘણી શાળાઓમાં બાળકો સક્રિય રીતે ક્રિસમસ કાર્યક્રમોમાં ભાગ લે છે. મિત્રો, એકત્રીસમી ડિસેમ્બર એટલે વર્ષનો છેલ્લો દિવસ. મિત્રો, વર્ષનો છેલ્લો દિવસ ખૂબ જ ઉત્સાહ, આનંદ અને ઉલ્લાસ સાથે ઉજવવામાં આવે છે. મિત્રો, વર્ષનો છેલ્લો સપ્તાહ એટલે કે પચીસ ડિસેમ્બરથી એકત્રીસ ડિસેમ્બર ક્રિશ્ચિયન દેશો બહુ જ ધૂમધામથી ઉજવે છે. તેમના માટે આ અઠવાડિયું એટલું મહત્ત્વનું હોય છે જેમ કે આપણા માટે દિવાળીનું અઠવાડિયું. એ દેશ જેમાં ક્રિશ્ચિયનની વસ્તી વધારે છે તે દેશમાં ભવ્ય આતિશબાજી થાય છે અને આ સમગ્ર સપ્તાહમાં હર્ષ અને ઉલ્લાસનો માહોલ હોય છે. નવું વર્ષ સૌથી પહેલાં ટોંગ દેશથી ચાલુ થઈને New Zealand, Russia, Australia, Japan, Korea, Indonesia, Nepal, India, Pakistan, Iran, Germany, America અને તે પછી કેનેડા ઉજવે છે. તો મિત્રો, આપણે ડિસેમ્બરના વિવિધ દિવસોની વાતો કરી. મને પાક્કી ખાતરી છે કે તમને મજા આવી હશે. મારો જવાનો સમય થઈ ગયો છે, પણ હું જઉં એ પહેલાં તમે મને વચન આપો કે તમે ઉર્જા, ક્ષણ અને પૈસા બહુ જ સરસ રીતે બચાવજો અને બહુ જ સરસ રીતે વાપરજો. આવજો.